હલો દોસ્તો, નમસ્કાર. હું એમ.બી. રામાણી. આજ ખાસ એક નાનકડો એવો વિડીયો એટલે મૂક્યો છે કે 2000નું લીટર કોરાજન એટલે 12થી 14 રૂપિયાનો પંપ. એટલે ઘણા બધા ખેડૂતને એવા ફોન આવતા હતા કે રિઝલ્ટ તો મળશે ને, ઓરિજિનલ તો છે ને? તો આજ તમને કહી દઉં કે અમે જે કોરાજન વેચીએ છીએ એ ઓરિજિનલ કોરાજન છે, પાકા બિલમાં છે, 100 એમએલનો ડોઝ છે ને એટલું મસ્ત રિઝલ્ટ મળ્યું છે કે અત્યારે આજ સવારે આ મગફળીની અંદર તમને બતાવું, આ મગફળીની અંદર આજ સવારે છંટકાવ કર્યો છે અને અત્યારે લગભગ 5 વાગ્યા છે, એટલે સવારે 9 વાગ્યે દવા છટાણી હોય એટલે વચ્ચે 7થી 8 કલાકનો સમય ગયો છે અને એમાં કેટલું રિઝલ્ટ મળ્યું છે એ તમને બતાવું કે આ તમે જો, આ અત્યારે હું બેઠો છું, જો આ જો, આ જો, આ એટલું મસ્ત રિઝલ્ટ મળ્યું છે. આખું આ એક રિઝલ્ટ તમે જોઈ શકો છો. આ બધી એળું 8 કલાકની અંદર બધી એળું પઠ્ઠી પડી ગઈ, માત્ર 12થી 14 રૂપિયાનો પંપ. એટલું મસ્ત રિઝલ્ટ મળ્યું છે. તમે પણ આનો છંટકાવ કરી શકો છો. માત્ર 12થી 14 રૂપિયાનો પંપ થાય, ટોટલ ઈળ મારે અને 7-8 કલાકમાં જ એટલું જોરદાર રિઝલ્ટ મળે. તો દરેક ખેડૂતને આપણે ભલામણ કરીએ કે.